નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 999થી 1064 રૂપિયા, જામનગર 800થી 1050 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડ 621થી 1096 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાલનપુર માર્કેટ યાર્ડ 1012થી 1060 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ 750થી 1150 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 850થી 1100 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડની તો 819થી 1122 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ 950થી 1053 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ 940થી 1050 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વેરાવળ માર્કેટ યાર્ડ 969થી 1138 રૂપિયા. રાજકોટ 920થી 1108 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 925થી 1120 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.